નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર વધતા તણાવના કારણે ભારત સરકારે ગુજરાતના સાત એરપોર્ટને નોટિસ ટુ એરમેન જારી કરી છે. હવે આ એરપોર્ટ પર કોઈપણ પ્રકારની પેસેન્જર ફ્લાઇટ ચલાવવાની મંજૂરી નથી. પાકિસ્તાન દ્વારા સતત હવાઈ હુમલા કરવામાં આવી રહ્યા છે. આ કારણોસર સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભલે ભારતે અત્યાર સુધીમાં પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા તમામ હવાઈ હુમલાઓને નિષ્ફળ બનાવે છે, પરંતુ સાવચેતીના પગલાં તરીકે ગુજરાતના સાત એરપોર્ટને નોટિસ ટુ એર જારી કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા કુલ ચોવીસ એરપોર્ટ પર એરમેનને નોટિસ જારી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં જામનગર, રાજકોટ, પોરબંદર, કેશોદ, કંડલા, ભુજ અને મુન્દ્રા એરપોર્ટના સમાવેશ થાય છે. આ એરપોર્ટ પર સામાન્ય લોકો માટે બંધ કરી દેવામાં આવ્યા છે. એરમેન નોટિસ આપતી વખતે ફ્લાઇટ કામગીરી પર અસ્થાયી રૂપે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેનો ઉદ્દેશ્ય હવાઈ સુરક્ષા જાળવવાનો છે અને શસ્ત્ર દળો માટે ઓપરેશનલ તૈયારી સુનિશ્ચિત કરવાનો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.